નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સમાજમાં વધી રહેલા નશાકારક પીણા, ગુટકા, ચરસ, ગાંજો વગેરેના સેવનથી કેન્સર જેવી બીમારીને અટકાવવા વટાદરાની સ્કૂલમાં બાળકોને નશાબંધી વિશે જાણકારી આપવામાં આવી છે. સમાજમાં વધી રહેલા નશાકારક પીણા, ગુટકા, ચરસ, ગાંજો વગેરેના સેવનથી કેન્સર જેવી બીમારીના કારણે અકાળે વધી રહેલા અવસાનના કિસ્સાને કારણે સરકારે નશાબંધી જાગૃતિ અભિયાન અને શેરી નાટકો સાથે ટીવી, વર્તમાનપત્રોમાં પણ જાહેરાતો કરી લોકોને નશાથી દૂર રહેવા સમજાવે છે. ત્યારે આ બાબતને ગંભીર સમજી ખંભાત તાલુકાના વટાદરાની હાઈસ્કૂલના પરેશભાઈ શાહ, મિતેશભાઈ ઠાકોર અને વિજયભાઈ મકવાણા દ્વારા જિલ્લાની આબકારી અને નશાબંધી ઓફિસના વિપુલભાઈ પટેલ સાથે બાળકોમાં નશાબંધી વિશે જાગૃતિ ફેલાય તે માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બાળકોને નશાબંધી વિશે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મૂળ વટાદરાના રિંકેશભાઈ પટેલ અને અર્પિતાબેન મેહુલભાઈ પરમાર દ્વારા સિત્તેર બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મૂળ વટાદરાના રિંકેશભાઈ પટેલ કે જે હાલ લંડન રહે છે અને અર્પિતાબેન મેહુલભાઈ પરમાર કે જે હાલ અમેરિકા રહે છે, તેમના દ્વારા સિત્તેર બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા અને જે બાળકોના વાલીઓની પાન મસાલાની દુકાન છે એમણે પિતાને ગુટખા નહીં વેચવા સમજવાની સલાહ આપી હતી. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.